ભાવના રાતે મને મસ્ત સપનું આવ્યું હતું.
ચેવું સપનું આવ્યું મેહુલભાઈ?
ભાવના સપનું એવું હતું, સપનામાં મારા લગ્ન થયા, ચાર ફેરા ફરી ગયો અને બૈરાનું મોઢું જોવા માટે મેં મોઢું ઓછું કર્યું એટલામાં તો મારા બૈયે ઉઠાડ્યો પરો. બૈરાનું મોઢું જોવાના ઓટતા રહી ગયા. ખાલી ફેરા ફરવામાં થોડી અટવાળ કરી હોત ને તો મોઢું જોવાઈ દોત.
મેહુલભાઈ, તમારા નસીબ બહુ કાઠા છે.
સાચી વાત ભાવના, મારા નસીબ બહુ કાઠો છે.
મેહુલભાઈ, તમારે દૂધમાંથી વેટી કાઢવાનો સમય આવ્યો ને તો હુંનું દોઢ લાખે થઈ ગયું.
હલો બબુ, તું ખાલી કે તારા માટે હું ચાંદ તારા તોડી લાવું.
મેહુલભાઈ, આ બધી વાતો ખોટી.
ચમ ભાવના વાત ખોટી?
હવે મેહુલભાઈ, ચાંદ તારા તમારા બાપના બગીચામાં નહીં થતા કે તોડીને લાવશો રા. મેહુલભાઈ, એક વાત કહું?
બોલ ભાવના.
મેહુલભાઈ, બીજે બધે પાવર ચેક કરવા માટે ટેસ્ટની જરૂર પડે.
સાચી વાત ભાવના.
અને મેહુલભાઈ, આપણા ગુજરાતમાં માણસનું મોઢું જોઈને ખબર પડી જાય કે આ ભાઈને કે આ બેનને ચઈ વાતનો પાવર છે. મેહુલભાઈ, ડીપી ચાલુ છે, એ શું કરો છો?
ભાવના, ડીપી બદલવી છે.
પણ મેહુલભાઈ, ઈ ડીપી તો ચાલુ છે.
પણ ભાવના, માર બૈરે તો મને હવારમાં એમ કીધું તું કે ડીપી બદલી નાખજો.
મેહુલભાઈ, તમાર બૈરે તો તમને ફોનની ડીપી બદલવાનું કીધું છે, આ ડીપી તો લાઈટ ચાલુ છે, શેટારો મરી જાહો.
ભાવના, તું જેટલું ભણેલી?
મેહુલભાઈ, મેં બાર પાસ કર્યું.
તો ભાવના, તને હું એક પ્રશ્ન પૂછું.
હારું મેહુલભાઈ, પૂછો પ્રશ્ન.
ભાવના, હજારમાંથી એક જાય તો કેટલા વધે?
મેહુલભાઈ, એક હજાર માંથી એક જાય ને તો ત્રણ જીરો વધે.
ભાવના, તને હું પાગલ લાગુ છું?
મેહુલભાઈ, ઈ મન નહીં ખબર, તમે ડોક્ટર ને બતાવો. હેડો મેહુલભાઈ, છોકરી જોવા.
ભાવના, મને આ રિવાજ નહીં ગમતો છોકરી જોવા લાવવાનો.
ચમ મેહુલભાઈ, તમને નહીં ગમતો?
હવે ભાવના, મને ખબર જ છે કે કુવામાં પડવાનું જ છે, તો ગેરાઈ માપીને શું ફાયદો?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ભૈયા, પતંગ ના જેટલા?
બે ની પતંગના દસ રૂપિયા છે.
અરર બાપા, આટલા બધા? તો ભૈયા, ચીલના જેટલા?
બેન, બે વખતનું કરો અર બાપા, આટલા બધા.
મેહુલભાઈ, એક વાત કહું?
બોલ ભાવના.
મેહુલભાઈ, ઉત્તરાયણના દિવસે મારું કોઈ પતંગ નહીં કાપી શકે.
એમ તો ભાવના, તે કેવી દોરડી લાવી છે?
મેહુલભાઈ, મેં ગોદડા સીવાનો ધોળો ગટ્ટો લાયો છે.
તો તો ભાવના, તારું પતંગ કપાઈ જવાનું.
પણ મેહુલભાઈ, ઈ તો વિચારો કે આપણું ગોમડું છે, હવારમાં પતંગ ચગાવીશ ને તો હોજ સુધી કોઈ કાપશે નહીં. મેહુલભાઈ, શું વિચારો છો?
ભાવના, એ વિચારું છું, આ મારા લગ્ન કરવાની ટેમ આવી એટલે આ હોના સોદીનો ભાવ કેટલો બધો વધી ગયો.
ઈ વાત તો સાચી મેહુલભાઈ કે હુના સોદીનો ભાવ વધી ગયો, પણ તમારે હગઈ ચો કરી?
ના ભાવના, મારી હગઈ તો નથી થઈ હજી.
તો આવા વિચાર શું કામ કરે છે ઓઢા
ભાવના અમુક છોકરીઓ તો પાડા જેવી હોય છે.
સાચી વાત મહેશભાઈ.
તો ઇન્સ્ટાગ્રામના બાયોની અંદર લખશે નાજુક પરી.